એમએસ યુનિવર્સિટીની બીબીએ બિલ્ડિંગ ખાતે આવેલા દીપ ઓડિટોરિયમ ખાતે યુનિવર્સિટી દ્વારા નવા પીએચડી સ્કોલર માટે જનરલ ઓરિએન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં નવા પીએચડી સ્કોલર બે હજાર ચોવીસ પચીસ માટે જનરલ ઓરિએન્ટેશન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમની ઔપચારિક શરૂઆત કરવામાં આવી હતી. આ પછી યુનિવર્સિટી ગીતની રજૂઆતથી ગૌરવ અને એકતાનું વાતાવરણ સર્જાયું હતું. ત્યારબાદ તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌપ્રથમ જિગ્નેશ પટેલે ઓએસડીનો પરિચય આપ્યો અને તેના ઉદ્દેશ્યો અને માળખા પર પ્રકાશ પાડ્યો હતો. ત્યારબાદ રજિસ્ટ્રાર ઓફિસનું પ્રતિનિધિત્વ કરતા ડોક્ટર અર્ચના ફુલવારીએ રજિસ્ટ્રાર અને ઓએસડીનો વિગતવાર પરિચય આપ્યો હતો અને પીએચડીની યાત્રામાં તેમની મહત્વની ભૂમિકાને રેખાંકિત કરી હતી. આ પછી પ્રોફેસર પુષ્પનાથને પીએચડી પ્રોગ્રામના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડ્યો હતો અને તેના માળખા, ઉદ્દેશ્યો, અપેક્ષાઓ વિશે માહિતી આપી હતી. તેમણે સ્વાગત પ્રવચન પણ કર્યું હતું, જેમાં તેમણે તમામ સહભાગીઓને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને કાર્યક્રમનો સારાંશ આપ્યો હતો. તેમણે મુખ્ય મહેમાન માનનીય વાઇસ ચાન્સેલરનો પણ પરિચય કરાવ્યો અને તેમના નોંધપાત્ર યોગદાન અને સિદ્ધિઓનું ટૂંકમાં વર્ણન કર્યું હતું. મુખ્ય મહેમાન પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવે સંશોધનના મહત્વ અને જ્ઞાન નિર્માણ દ્વારા સમાજમાં યોગદાન આપવા માટે સંશોધકોની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમનું સમાપન આભાર મત સાથે થયું હતું, જેમાં તમામ લોકો, આયોજકો અને સહભાગીઓની ભૂમિકા બદલ આભાર માનવામાં આવ્યો હતો. આ પછી એક ઇન્ટરેક્ટિવ સત્રમાં સહભાગીઓએ વક્તાઓ સાથે સીધો વાર્તાલાપ કર્યો હતો, જેમાં પ્રશ્નો પૂછવા અને તેમના મંતવ્યો અને આકાંક્ષાઓ શેર કર્યા હતા. બીજા સત્રમાં પ્રોફેસર પુષ્પનાથને રસપ્રદ ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન આપ્યું હતું, જેમાં સહભાગીઓને ઉપયોગી માહિતી અને વ્યવહારુ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઓરિએન્ટેશન સત્ર નવા સંશોધકોને તેમની પીએચડી યાત્રા માટે જરૂરી જ્ઞાન અને પ્રેરણા પ્રદાન કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું છે.
पीएचडी में भी एडमिशन्स जीकास पोर्टल के थ्रू हुए। उसमें एमएस यूनिवर्सिटी को हमारे सारे एक सौ ग्यारह डिपार्टमेंट्स में लगभग दो हज़ार जैसी एप्लीकेशंस मिली। उसके बाद स्क्रूटनी का काम शुरू हुआ और अंत में आज लगभग दो सौ सत्रह विद्यार्थियों ने पीएचडी में एडमिशन लिया। उन सभी विद्यार्थियों के लिए हम लोगों ने एक ओरिएंटेशन कार्यक्रम का आयोजन किया, जिससे हम लोग उनको बता सकें कि एमएस यूनिवर्सिटी में रिसर्च का इकोसिस्टम कैसा है, रिसर्च कल्चर कैसा है, क्या क्या सुविधाएं हम लोग देते हैं, वो सारी सुविधाओं के बारे में और पूरा कोर्स वर्क से लेकर के उनकी जो भी पीएचडी की यात्रा है, उस यात्रा में क्या क्या उनके पड़ाव हैं, उन सभी के बारे में आज पूरा एक दिन का वर्कशॉप हम लोगों ने आयोजित किया हुआ है, जिससे यहाँ एडमिशन लेने वाले पूरे दो सौ सत्रह रिसर्च विद्यार्थियों को हर एक छोटी से छोटी बात की जानकारी प्राप्त होगी। एमएस यूनिवर्सिटी से ही हम लोगों ने नोबेल लॉरिएट तक वेंकी रामकृष्णन भी यहाँ से ही हुए, इसलिए इन सभी विद्यार्थियों को गौरव का अनुभव हो रहा है कि उन्होंने जिस विश्वविद्यालय में।
पीएचडी में एडमिशन लिया, उसमें यहाँ से नोबेल लॉरिएट तक हुए, तो ये उनके लिए बहुत बड़े गौरव की बात है। और आने वाले वर्षों में मुझे पूर्ण विश्वास है कि एमएस यूनिवर्सिटी में किया हुआ जो शोध का कार्य है, वो पूरे राष्ट्र के लिए उपयोगी होगा। हमारा जो विकसित भारत का संकल्प है, उसमें भी रिसर्च का बहुत बड़ा योगदान होता है और एमएस यूनिवर्सिटी उस योगदान को देने के लिए पूरी तरह से कटिबद्ध है। हमारे पूरे सारे रिसर्च गाइड्स, हमारे रिसर्च स्कॉलर्स, वो पूरी तरह से रिसर्च के लिए कमिटेड हैं। जो भी इंटेलेक्चुअल प्रॉपर्टी एमएस यूनिवर्सिटी से जनरेट हो सकेगी, हम लोग उसमें संपूर्ण योगदान देंगे। धन्यवाद।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.